હેલો સ્ટુડન્ટ, ઘન અવસ્થા ચેપ્ટરની અંદર આપણે પ્રથમ ભાગ જે છે એ પૂરો કરી ચૂક્યા છીએ, જેની અંદર આપણે અષ્ટફલકીય સમચતુષ્ફલકીય છિદ્રોની વાત હોય કે એફસીસી, બીસીસી કે એચસીપી રચનાઓની વાત હોય, તો એ દરેક વસ્તુ આપણે વિસ્તારથી જોઈ ચૂક્યા છીએ. અને આજથી આપણે એનો સેકન્ડ ભાગ જે છે એ જોવાના છીએ, જેની અંદર છે સ્ફટિકમાં ક્ષતિ જે છે એ શું હોય છે, એના પ્રકારો કયા કયા છે અને તેના વિશેની ડિટેલ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે આજનું લેક્ચર. તો આજના પ્રથમ લેક્ચરની અંદર આપણે જોઈશું તેનું વર્ગીકરણ, સ્ફટિકની અંદર કઈ રીતની ક્ષતિ જોવા મળે છે આપણને. તો સ્ફટિકની અંદર આપણે જોઈએ સ્ફટિકમાં ક્ષતિ. સ્ફટિકમાં ક્ષતિ લઈએ તો નોર્મલી બે પ્રકારની ક્ષતિ જે છે આપણને જોવા મળી જાય છે અહીંયા, જેની અંદર છે બિંદુ ક્ષતિ અને સેકન્ડ છે એમાં છે રેખા ક્ષતિ. બરાબર? એટલે બે પ્રકારના મુખ્ય છે ક્ષતિના, જેની અંદર બિંદુ ક્ષતિ અને રેખા ક્ષતિ. આપણે રેખા ક્ષતિ વિશેની માહિતી અહીંયા નથી લઈ રહ્યા, ફક્ત બિંદુ ક્ષતિની જ વાત કરીએ છીએ આપણે. તો બિંદુ ક્ષતિ જે છે એની અંદર જોઈએ તો એમાં પણ પાછા પેટા વિભાગ છે અલગ અલગ, જેની અંદર આપણને અલગ અલગ ભાગ જે છે એ જોવા મળે છે. હવે બિંદુ ક્ષતિની અંદર ભાગ લઈએ તો બિંદુ ક્ષતિની અંદર અલગ અલગ જોવા મળે છે. એમાં આવે છે પ્રથમ તત્વયોગમિતિ ક્ષતિ, ક્લિયર? સેકન્ડ નંબર આવે છે અશુદ્ધ ક્ષતિ અને થર્ડ નંબર આવે છે એમાં છે બિન તત્વયોગમિતીય ક્ષતિ. જેમાં તત્વયોગમિતિ અને બિન તત્વયોગમિતીય ખૂબ જ અગત્યની છે, જેની ડિટેલ માહિતી આપણે આ ચેપ્ટરની અંદર જોઈએ છીએ અલગ અલગ થિયરીઓ વડે. હવે તત્વયોગમિતીય એમાં પણ આપણે જોઈએ તો ચાર ભાગ. પ્રથમ રિક્ત અથવા કહીએ ખાલી ક્ષતિ, બરાબર? રિક્ત ક્ષતિ, ખાલી ક્ષતિ અથવા અવકાશ ક્ષતિ, નામ ઘણા બધા છે, યાદ રાખી શકો છો તમે. સેકન્ડ નંબર આંતરાલીય ક્ષતિ, થર્ડ નંબર જેની અંદર આપણે લઈશું શોટકી ક્ષતિ અને ફોર નંબર જેની અંદર આપણે જોઈશું એ છે ફ્રેન્કલ ક્ષતિ. ક્લિયર? છેલ્લી જે કીધી એમાં યાદ રાખવાનું છે, બે જે કીધી મેં તમને એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શોટકી અને ફ્રેન્કલ સૌથી વધુ પૂછાયેલી આ ભાગની અંદરથી, બહારની એક્ઝામની અંદર પણ આના રિલેટેડ પૂછાય અને બંને સાથે બોર્ડની એક્ઝામમાં પણ આપણને પૂછાયેલી છે. તો રિક્ત ક્ષતિ, આંતરાલીય ક્ષતિ, શોટકી ક્ષતિ અને ફ્રેન્કલ ક્ષતિ એ ચાર છે તત્વ યોગમિતીય ક્ષતિની અંદર આવે છે. અશુદ્ધ ક્ષતિ એની અંદર આપણે એક જ ઉદાહરણ જોવાના છીએ એટલે એનો કોઈ ભાગ નથી. બિન તત્વ યોગમિતીય ક્ષતિ એમાં પાછા બે વિભાગ છે, એક ધાતુ વધારો ક્ષતિ અને બે ધાતુ ઉણપ ક્ષતિ, એમ કરીને બે પ્રકાર છે. તત્વ યોગમિતીય અને બિન તત્વ યોગમિતીય, અને અહીંયાથી જ આપણે અલગ અલગ ઓળખવી હોય તો એટલું ઓળખી શકાય. તત્વ યોગમિતિ ક્ષતિ એવી હશે જેમાં તત્વ યોગમિતિ ના બદલાય અને બિન તત્વ યોગમિતિ જેમાં બદલાય છે, બરાબર? એટલે આની અંદર કઈ વિશિષ્ટ કહેવાની જરૂર નથી. જો આપણે શોર્ટમાં કહીએ તો ફક્ત આટલું જ હું અહીંયા જ સમજાવી દઉં છું આને આધારે અમુક વસ્તુઓ, એટલે આપણે એને વિસ્તારથી જ્યારે જોઈએ તો પણ તમને ખ્યાલ આવી જાય, બરાબર છે? તો ઉદાહરણ સાથે કેવું હોય તો ખાલી એટલું કહી શકાય કે સૂત્ર જે છે ના બદલાય અને બિન તત્વ યોગમિતિ હશે તો સૂત્ર બદલાય છે, બરાબર? તો સ્ટાર્ટ કરીશું આપણે આ જે આપણે અહીંયા વર્ગીકરણ જે જોઈ રહ્યા છીએ, વર્ગીકરણને આધારે એક એક ટોપિક આપણે જોવાના છીએ. જેમ કે બિંદુ ક્ષતિ છે તો એમાં તત્વ યોગમિતીય, તો આ ભાગ, એ જ રીતે અશુદ્ધ ક્ષતિ અને ત્યારબાદ આપણે બિન તત્વ યોગમિતીય ક્ષતિ જે છે એ જોઈશું. હવે જોઈએ છે આપણે પ્રથમ નંબર જેની અંદર છે તત્વ યોગમિતીય ક્ષતિ. તત્વ યોગમિતીય ક્ષતિ જે છે એની અંદર આપણે બે ભાગ અલગ અલગ પહેલા તો જોઈશું, જેની અંદર આવે છે અવકાશ એટલે કે રિક્ત ખાલી ક્ષતિ કોને કહે છે અને આંતરાલીય ક્ષતિ કોને કહે છે. તો વન નંબર જેમાં છે રિક્ત અથવા કહીશું ખાલી અથવા કહીશું અવકાશ ક્ષતિ, બરાબર છે? બધાનો અર્થ એકનો એક જ થાય છે, કોઈ પણ રીતે તમને નામને આધારે પૂછી શકે છે. હવે એને દર્શાવીએ તો આપણે એટલું જ કહી શકીએ છીએ એને આધારે કે આની અંદર અમુક ભાગ જે છે એ એવા હશે કે જે ખાલી હશે, બરાબર? દાખલા તરીકે આ ભાગ અને આ ભાગ છે, જે આ ભાગ જોવા મળી રહ્યા છે, એટલે કે આ લઈ લઈએ કે આ લઈ લઈએ, એ શું છે? તો એ અવકાશ છે, એટલે કે ખાલી જગ્યા છે, એ જગ્યાએ કોઈ ઘટક કણો નથી. બરાબર છે? અને આવું જેમાં જોવા મળે તેને આપણે શું કહીએ છીએ? રિક્ત, ખાલી અથવા અવકાશ ક્ષતિ જે છે એ કહીએ છીએ. તો આપણે એમ કહી શકીએ છીએ આના માટે કે સ્ફટિકમાં અમુક ભાગ કેવો હશે? ખાલી. ક્લિયર? અમુક ભાગ કેવો હશે? તો ખાલી હશે. હવે અમુક ભાગ ખાલી હશે એનો મતલબ શું? તો જેટલા ઘટક કણો હોવા જોઈએ એની જગ્યાએ અમુક ઘટક કણો કેવા થઈ જશે? ઓછા થઈ જશે. હવે ઘટક કણો જો ઓછા થઈ ગયા તો એને શું અસર થશે? તો અસર એ થશે કે તેની ઘનતામાં ઘટાડો થાય. ઘટાડો કેમ થઈ ગયો? સ્ફટિકની અંદર જેટલા ઘટક કણો હતા એટલા ઘટક કણો નથી, ઓલરેડી ઘટક કણો દૂર થઈ ગયા છે. તો એનો મતલબ કે એટલો ભાગ ખાલી થઈ ગયો છે, એટલે ઘનતાને અસર થશે, ઘનતા શું થઈ જશે? ઓછી થઈ જશે. અને થર્ડ નંબર, જો આવા સ્ફટિકને ગરમ કરવામાં આવે તો ગરમ કરતા ક્ષતિ શું થઈ જશે? વધે. એટલે તમે ગરમ કરશો તો હજુ બીજા ઘટક કણો બી બહાર નીકળી જશે અને એ જેમ બહાર નીકળી જશે એમ ઘનતા શું થશે? વધુ ઓછી થઈ જશે. બરાબર છે? તો આવી ક્ષતિ જેમાં જોવા મળે એને આપણે કહીએ છીએ રિક્ત, ખાલી અથવા અવકાશ ક્ષતિ કહીએ છીએ. બરાબર? ચલો આ જ રીતે લઈએ છીએ સેકન્ડ નંબર, જેને કહીએ છીએ આપણે આંતરાલીય. બરાબર? આંતરાલીય ક્ષતિ. હવે આંતરાલીય ક્ષતિ કોને કહે છે? આંતરાલીય તો આંતરાલીય સ્થાનમાં બહારથી આવીને ગોઠવાય છે. કઈ રીતે? તો જુઓ અહીંયા આપણે આ જ રીતની રચના લઈએ છીએ. તો આની અંદર જેટલા ઘટકો છે એટલા તો રહેશે જ, એટલે આપણે અહીંયા દર્શાવવા હોય તો દાખલા તરીકે હું આ રીતે દર્શાવું છું અહીંયા. બરાબર? આટલા તો છે જ, પણ એના સિવાય શું થાય છે કે દાખલા તરીકે અહીંયા એક આવી ગયું ઘટક, અહીંયા ઘટક આવી ગયું. બરાબર? હવે જે તમને જોવા મળે છે ને એ ઘટકો કયા છે? તો એ આંતરાલીય સ્થાનમાં ગોઠવાયેલા છે. એટલે આ ઘટકોને આપણે એમ બતાવી શકીએ છીએ આંતરાલીય સ્થાનમાં ગોઠવાયેલ.
આંતરાલીય સ્થાન એટલે શું? વચ્ચેની ખાલી જગ્યા, બરાબર, જેને આપણે કહીએ છીએ આંતરાલીય સ્થાન. અને આ આંતરાલીય સ્થાન જે છે એની અંદર એ ગોઠવાઈ ગયેલા છે. પોતાની જગ્યા જે છે એને ત્યાં નવેસરથી એમણે રોકી લીધી છે આ ઘટકોએ. હવે ઓલરેડી આટલા ઘટકો તો હતા જ અંદર અને બીજા નવા આવી ગયા. હવે નવા આવી ગયા એનો મતલબ સ્ફટિકની અંદર ઘટક કણો વધી ગયા, અને ઘટક કણો વધી ગયા એટલે આપણે શું કહી શકીએ છીએ? ઘનતા પણ શું થઈ હશે? તો વધી ગઈ હશે. તો આને આધારે આપણે કેવું હોય તો શું કહી શકાય? તો પહેલા તો ઘટક કણો ક્યાં ગોઠવાય? તો આંતરાલીય સ્થાનમાં ગોઠવાય. ક્લિયર? અને સેકન્ડ નંબર શું કહી શકાય? હવે આંતરાલીય સ્થાનમાં ગોઠવાય તો ઘટક કણો વધે, એના લીધે શું થાય? સ્ફટિકમાં ઘટક કણો વધતા ઘનતામાં વધારો થાય. ક્લિયર? તો અહીંયા તમે કહી શકો છો કે ઘનતાની અંદર શું ફરક પડે છે. તો આ બંનેને આધારે આપણે કમ્પેરિઝન કરીએ તો અહીંયા યાદ રાખી શકીએ છીએ. બરાબર છે? તો ફર્સ્ટ ભાગ તત્વયુગ્મિતીય ક્ષતિની અંદર ચાર છે, જેની અંદરથી આપણે પ્રથમ જોયું એ છે રિક્ત અવકાશ અથવા ખાલી ક્ષતિ, અને બીજું જોયું આપણે એ છે આંતરાલીય ક્ષતિ. હવે આપણે જે ક્ષતિ જોવાના છીએ તે હાલમાં જે આપણે બે ક્ષતિ જોઈ, ખાલી ક્ષતિ અને આંતરાલીય ક્ષતિ, તેનો જ ભાગ છે. ફક્ત ફરક એટલો છે કે આપણે અગાઉ જે જોઈ એ બિન આયનીય અને હવે જે જોઈએ છે એ આયનીય ઘનમાં હોય છે. એટલે હવે અહીંયા આપણને આયનો જોવા મળશે અને એટલા માટે તેના નામ જે છે બે અલગ અલગ આપેલા છે, જેની અંદર ફ્રેન્કલ ક્ષતિ અને શોટકી ક્ષતિ એમ કરીને નામકરણ કરેલું છે. પણ તે કોના પ્રકાર છે? તો એક ખાલી ક્ષતિ છે અને એક કઈ છે? તો એક આંતરાલીય ક્ષતિ જ છે. તો આપણે વન બાય વન જોઈએ છે એને. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ ભાગની અંદરથી સૌથી વધુ થિયરીની અંદર બોર્ડમાં કે પછી એમસીક્યુ, gujcet હોય, નીટ હોય, તો તેને આધારે પૂછવામાં આવતો ટોપિક છે. તો એની અંદર આપણે પ્રથમ લઈએ છીએ એ છે ફ્રેન્કલ ક્ષતિ. પ્રથમ આપણે આની વાત કરીએ. ફ્રેન્કલ ક્ષતિની વાત કરીએ તો આપણે આકૃતિને આધારે સમજીએ છીએ. ધન આયન અને ઋણ આયન જે છે એને હું લઈ લઉં છું અહીંયા. તમને ફરક દેખાઈ આવતો હશે કે ધન આયન અને ઋણ આયનમાં શું ફરક છે.
તો જે નાનો જોવા મળી રહ્યો છે એ છે ધન આયન અને જે મોટો જોવા મળી રહ્યો છે એ છે ઋણ આયન. તો આ રીતનો આપણે એક સ્ફટિક લીધેલો છે, એટલે કે આયનીય ઘન જે છે એ લીધેલો છે, બરાબર છે. હવે આ આયનીય ઘનની અંદર આ માઇનસ, આ પ્લસ, મેં જેમ તમને કીધું એ મોટો જે છે એ ઋણ આયન છે, નાનો જે છે એ ધન આયન છે. તો પ્રથમ એક આ ઘન તમને જોવા મળી રહ્યો છે, આયનીય ઘન છે. હવે ક્યારે આપણને ફ્રેન્કલ ક્ષતિ જોવા મળે આની અંદર? તો ફ્રેન્કલ ક્ષતિની અંદર શું થાય છે કે જે નાનો ધન આયન જે હોય છે પોતાની જગ્યાએથી ખસી જાય છે અને પોતાની જગ્યાએથી ખસી જાય છે, જેના લીધે થઈને તે આંતરાલીય સ્થાનમાં જાય છે અને પોતાની જગ્યાએ છિદ્ર ઉત્પન્ન કરી દે છે. કહેવાનો મતલબ છે કે પોતાની જગ્યા જે છે એને ખાલી કરી દે છે. પણ આપણા માટે જરૂરી એ છે કે ક્યાં જાય છે, તો આંતરાલીય સ્થાનમાં ગોઠવાય છે. તો હવે અહીંયાથી કોઈ એક નાનો ધન આયન જે છે એ ખસી જશે અને એક આંતરાલીય સ્થાનમાં જતો રહેશે. જેમ કે હું અહીંયા બતાવી દઉં છું કે આ અહીંયાથી ખસી ગયો છે, તો એ ખસીને ક્યાં જતો રહેશે? એટલે આ ભાગ જે છે એ ખાલી થઈ ગયો છે અને એ કઈ જગ્યાએ જાય છે અહીંયા? તો એ અહીંયા ક્યાંય આ રીતે છે, બરાબર છે. તો આ જે તમને જોવા મળી રહ્યો છે એ શું દર્શાવે છે? તો આંતરાલીય સ્થાનમાં ગયો છે અને આ જે છે એ શું દર્શાવે છે? તો ખાલી જગ્યા જે છે એ દર્શાવે છે, બરાબર. તો આપણને અહીંયાથી જ ખબર પડી જાય કે અહીંયા આ જે છે એ દર્શાવે છે ખાલી ક્ષતિ, એટલે કે રિક્ત ક્ષતિ. અને જે તમને આ જોવા મળી રહ્યું છે એ શું દર્શાવે છે? તો આ દર્શાવે છે આંતરાલીય. એમ કરીને આપણને બે વસ્તુ જે છે અહીંયા જોવા મળે છે. તો હવે આના વિશે આપણે કહેવું હોય તો શું કહી શકીએ છીએ? તો પહેલી વસ્તુ, ફર્સ્ટ પોઈન્ટ, આયનીય ઘનમાં જોવા મળે. સૌથી મેઇન વસ્તુ છે ક્યાં જોવા મળે છે? તો આપણને આયનીય ઘન જે છે એમાં જોવા મળી જાય છે. સેકન્ડ નંબર, ધન આયન અને ઋણ આયન સમાન છે? નહીં. તો આપણે સેકન્ડ કહી શકીએ છીએ આયનોના કદમાં મોટો તફાવત, એટલે ઋણ આયન મોટો છે, ધન આયન નાનો હોય છે, બરાબર. થર્ડ નંબર, કોણ ખસે છે? તો નાનો ધન આયન ખસે છે. તો નાનો ધન આયન આંતરાલીય સ્થાનમાં ખસે છે. ક્લિયર? જેમ કે અહીંયાથી ખસ્યો. હવે જેવો અહીંયાથી ખસે છે તો શું થાય છે? તો બે વસ્તુ, મૂળ સ્થાને કઈ ક્ષતિ ઉત્પન્ન થાય છે? તો ખાલી અથવા રિક્ત ક્ષતિ. અને નવા સ્થાને કઈ ક્ષતિ ઉત્પન્ન થાય છે? તો આપણે એને કહીએ આંતરાલીય ક્ષતિ. ક્લિયર? જે અહીંયા જોવાય છે તમને, આ જે જોવા મળ્યું એ ખાલી ક્ષતિ, આ એનું મૂળ સ્થાન હતું જ્યાં હતો એ, અને નવા સ્થાને ગયો જે આંતરાલીય સ્થાન હતું, જેના લીધે આપણને આંતરાલીય ક્ષતિ જે છે એ જોવા મળી જાય છે. બરાબર? તો મુખ્યત્વે આટલી વસ્તુઓ. હવે ત્યાર પછી બીજી એ વસ્તુ એ યાદ રાખવાની કે આ ખસ્યા પછી જ્યારે અહીંયા આવી જાય છે એ આકૃતિ તમારે એક્ઝામમાં દોરવાની છે. બરાબર છે? બંને દોરવાની જરૂર નથી. એટલા માટે જ્યારે આ ખસીને આવી જાય છે એટલે એ કઈ ક્ષતિ આવી જાય? આંતરાલીય ક્ષતિ. એટલે યાદ રાખજો કે ફ્રેન્કલ ક્ષતિ જે છે એને આંતરાલીય ક્ષતિ કહે છે, એટલે નામ તમે યાદ રાખી શકો છો. બીજી વસ્તુ, ધન અને ઋણ આયનની સંખ્યા કમ્પ્લીટ હોવી જોઈએ, કારણ કે અહીંયા તટસ્થતા, આયનીય તટસ્થતાનું મહત્વ છે. બરાબર છે? એટલે કોઈ ધન આયન ઓછો કે ઋણ આયન વધુ ના થઈ જવો જોઈએ, એ ધ્યાન રાખવાનું છે. બીજી એક મહત્વની વસ્તુ, અહીંયાથી ધન આયન અહીંયા ખસ્યો, પણ શું ધન આયન બહાર નીકળી ગયો છે? નહીં. શું કોઈ ધન આયન કે ઋણ આયન અંદર આવ્યો છે? નહીં. તેનો મતલબ કે આયનોની સંખ્યામાં કોઈ ફેર પડ્યો છે? નથી પડ્યો. બરાબર છે? તો આપણે અહીંયા શું કહી શકીએ છીએ એને આધારે જ કે જો ઘટક કણો કે આયનોની સંખ્યાની અંદર કોઈ ફેર નથી પડ્યો તો શું ઘનતામાં ફેરફાર થશે? નહીં થાય. તો આપણે એમ કહી શકીએ છીએ ઘનતામાં ફેરફાર થતો નથી. ખૂબ જ સિમ્પલ, યાદ રહી જવું છે. બરાબર છે? કારણ કે ઘનતાની અંદર કોઈ ફેરફાર થઈ નથી રહ્યો, કારણ કે કોઈ જ પ્રકારના ઘટકો ઓછા કે વધારે નથી થઈ રહ્યા, એટલા માટે આપણે કહી શકીએ છીએ ઘનતામાં કોઈ ફેરફાર નહીં થાય. હવે આવું શેમાં જોવા મળી શકે છે આપણને સામાન્યત્વ? તો ઉદાહરણને આધારે લઈએ આપણે તો આવું જોવા મળી શકે છે આપણને Z N S, A G C L, A G B R, A G I. બરાબર છે? તો આ બધા ઉદાહરણ છે ફ્રેન્કલ ક્ષતિના. તો ફ્રેન્કલ ક્ષતિ માટે તમને પૂછી શકે છે એક્ઝામની અંદર બે માર્કનો એકલો ક્વેશ્ચન, અને ફ્રેન્કલ અને શોટકી બે સાથે પણ પૂછે છે. બરાબર છે? તો ફર્સ્ટ ભાગ આપણે જોઈ લીધો હાલમાં, એ છે ફ્રેન્કલ ક્ષતિ વિશે. હવે જોઈએ છે આપણે સેકન્ડ નંબર શોટકી ક્ષતિ માટે. શોટકી ક્ષતિની વાત કરીએ તો ફ્રેન્કલથી અલગ હોય છે. આકૃતિને આધારે જોઈશું તો વધુ સરળતાથી તમને સમજ પડી જશે.
તમે સાઈઝને આધારે જોશો તો એટલો બધો કોઈ ફરક તમને દેખાતો નથી. આ ધન આયન અને ઋણ આયનને આધારે જ વાત કરી રહ્યો છું, તો સાઈઝનો એટલો બધો કોઈ ફરક તમને જોવા નથી મળતો. તો તમને અહીંયાથી જ ખ્યાલ આવી જાય કે કદ લગભગ કેવા રહેવાના છે, તો સમાન. પહેલો પોઈન્ટ તો ત્યાંથી જ ખબર પડી જાય, માઇનસ પ્લસ. એ જ રીતે આપણે પહેલા બધાને હું દર્શાવી દઉં છું આ રીતે. હવે આની અંદર આપણે શું જોઈએ છે? તો આની અંદર છે એ રીતે કે પ્લસ અને માઇનસમાંથી આયનીય તટસ્થતા જળવાવી ખૂબ જ જરૂરી છે. એટલે જો એક પ્લસ નીકળશે તો એક માઇનસ પણ જરૂરથી નીકળશે, યાદ રાખવાનું છે, બરાબર? એટલે જોડીમાં નીકળવાના છે, જેટલા પણ નીકળશે એટલા. તો હવે હાલમાં જે છે એની અંદરથી હું શું કરું છું, એક પ્લસને કાઢું છું, તો ક્યાંકથી માઇનસ બી નીકળશે. તો હું દાખલા તરીકે અહીંયાથી પ્લસને દૂર કરી દઉં તો આ ભાગ ખાલી થઈ જશે. એ જ ટાઈમે ગમે ત્યાંથી કોઈ માઇનસ બી નીકળી જશે, એટલે કે આ નીકળી રહ્યું છે. ક્લિયર? ચલો, આ જ રીતે બીજો કોઈ પ્લસ કોઈ જગ્યાએથી નીકળી રહ્યો છે, જેમ કે અહીંયાથી. તો મેં કીધું એ જ પ્રમાણે કોઈ પણ જગ્યાએથી બીજો એક માઇનસ જે છે એ પણ દૂર થઈ જશે, જેમ કે અહીંયાથી થઈ રહ્યો છે. એટલે હંમેશા શેમાં દૂર થશે? તો જોડીમાં દૂર થઈ જશે અને પોતાની જગ્યાએ શું બનાવશે? ખાલી જગ્યા. એટલા માટે આ જે લઈએ છીએ એને કઈ ક્ષતિ કહેવામાં આવે છે? તો રિક્ત ક્ષતિ. એટલે અહીંયા ઉદાહરણ યાદ રાખવાનું છે કે શોટકી ક્ષતિને કઈ ક્ષતિ તરીકે લેવામાં આવે છે? રિક્ત ક્ષતિ. પણ ક્યારે? જ્યારે આયનીય ઘનમાં હોય ત્યારે. પોઈન્ટ જોઈએ આના માટે પણ સેમ. ફર્સ્ટ પોઈન્ટ, શેમાં જોવા મળે છે આપણને? તો ફરી એકવાર, આયનીય ઘનમાં જોવા મળે. બંનેના કદ કેવા છે? તો આયનોના કદ લગભગ કેવા છે? તો સમાન, સરખા દેખાઈ જ રહ્યા છે તમને, બરાબર? આકૃતિ દોરો છો ત્યારે આ ધ્યાન રાખી લેવાનું છે. બીજું, ધન આયન અને ઋણ આયન કઈ રીતે દૂર થાય છે? અને ઋણ આયન સમાન સંખ્યામાં સમાન સંખ્યામાં દૂર થાય છે. એટલે યાદ રાખી લેવાનું છે આની અંદર કે સમાન સંખ્યાની અંદર દૂર થશે. જેમ કે મેં તમને કીધું અહીંયા એ છે કે જેટલા પણ પ્લસ દૂર થશે એટલા જ તમારે માઇનસ જે છે એને પણ દૂર કરવા પડશે, જેને આધારે તમે યાદ રાખી શકો છો કે આની અંદર ઘનતામાં શું ફેરફાર થશે, એ એને આધારે જ આપણે યાદ રાખી શકીએ છીએ. તો ચલો, આ ખ્યાલ આવી ગયો. અને આવું શા માટે કરીએ છીએ તો એનું કારણ પણ એ છે, મેં તમને કીધું એ યાદ રાખી લેવાનું છે કે આયનીય તટસ્થતા જળવાવી જોઈએ, એટલા માટે સમાન લેવા જરૂરી છે. બરાબર? ચલો, હવે દૂર કરી દીધા પછી એમાં શું જોવા મળે છે? તો તેમાં રિક્ત ક્ષતિ જોવા મળે છે. એટલે આપણને પૂછે કે એમાં કઈ ક્ષતિ જોવા મળે, તો રિક્ત ક્ષતિ જોવા મળે છે. બીજું, હવે ઘટક કણો દૂર થઈ રહ્યા છે તો આપણે એના આધારે શું કહીએ છીએ કે તેની ઘનતામાં શું થશે? તો ઘનતામાં ઘટાડો થાય છે. કેમ ઘટાડો થાય છે? જેટલા ઘટક કણો કે આયનો હતા એ તો સ્ફટિકમાંથી બહાર નીકળી ગયા, એટલે ઓછા થઈ ગયા. તો આપણે કહી શકીએ છીએ કે તેની અંદર ઘટાડો જોવા મળે છે આપણને. અને મહત્વની વસ્તુ ઉદાહરણ છે, ઉદાહરણ બી યાદ રાખી શકીએ છીએ. પહેલા પણ એક વસ્તુ કહી દઉં છું, એ પણ એક માર્ક માટે આપણે યાદ રાખી લેવાની છે. બરાબર? First, ten raise to six Schottky ક્ષતિ, આ એમસીક્યુ માટે યાદ રાખજો, તમને જોવા મળી શકે છે પ્રતિ સેન્ટીમીટર ક્યુબ જગ્યામાં ઓરડાના તાપમાન. બરાબર છે? તો ટેન રેસ ટુ સિક્સ શોટકી ક્ષતિ જોવા મળે છે આપણને. હવે હું વાત કરું એક સેન્ટીમીટર ક્યુબની, તો એક સેન્ટીમીટર ક્યુબની અંદર હોય છે ten raise to twenty two આયનો. તો હવે જો ટ્વેન્ટી ટુ છે ને ટેન રેસ ટુ સિક્સ છે, ટ્વેન્ટી ટુ માંથી સિક્સ ને કાઢી નાખો, કેટલા બચશે? ટેન રેસ ટુ સિક્સટીન બચશે. તો અહીંયા યાદ રાખવાનું છે કે આમ ટેન રેસ ટુ સિક્સટીન આયનોએ શું જોવા મળે? તો એક શોટકી ક્ષતિ જોવા મળે. બરાબર છે? તો ત્યાંથી યાદ રાખી શકો છો, એમસીક્યુ ની અંદર તમને પૂછી શકે છે, તો ત્યાં તમે યાદ રાખી શકો છો. ઉદાહરણને આધારે, ઉદાહરણમાં કઈ વસ્તુ અગત્યની છે? તો ઉદાહરણ માટે છે N A C L, K C L, C S C L, caesium chloride, A G B R વગેરે. ક્લિયર? હવે તમને થશે કે સર, ફ્રેન્કલ ક્ષતિની અંદર પણ તમે એજીબીઆર લખ્યું હતું, અહીંયા પણ એજીબીઆર લખ્યું છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેજો.
એજીબીઆર એક એવું છે કે જેમાં ફ્રેન્કલ અને શોટકી બંને પ્રકારની ક્ષતિ જે છે એ જોવા મળે છે આપણને, બરાબર છે? એટલે જો શોટકી ક્ષતિ કે ફ્રેન્કલ ક્ષતિનું ઉદાહરણ આપ્યું પૂછ્યું હોય આપણને અને અંદર એજીબીઆર છે તો એજીબીઆર બંનેમાં કોમન છે, એટલે બંનેના આન્સરની અંદર આવી શકે છે, બરાબર? તો આમાં બધાને ખ્યાલ આવી ગયો છે. તો આપણે ક્ષતિની અંદર આજનો લેક્ચર જે જોયો તેની અંદર પ્રથમ ભાગ જે છે આપણે પૂરો કર્યો છે, એ છે તત્વ યોગમિતીય ક્ષતિ, જેની અંદર આપણે જુદા જુદા ભાગ જે છે તેની વાત કરી લીધી અને ચાર પ્રકાર પ્રથમ જુદી જુદી રીતે કહીએ તો તેની અંદર આપણે કયા કયા જોયા છે? તો રિક્ત ક્ષતિ એટલે કે ખાલી ક્ષતિ પ્રથમ આપણે જોઈ તે, એના પછી આપણે જોયું છે આંતરાલીય ક્ષતિ, થર્ડ નંબર જેના આધારે જોયું આપણે એ છે શોટકી ક્ષતિ, અને ત્યારબાદ આપણે જોયું એ છે ફ્રેન્કલ ક્ષતિ, બરાબર છે? તો આપણે એના નામ જે છે અલગ અલગ રીતે આપી શકીએ છીએ. બીજું મેં તમને કીધું એ પણ યાદ રાખી શકો છો તમે કે આમાં અલગ અલગ રીતે નામકરણ કરવામાં આવે છે આયનીય અને બિન આયનીયને આધારે. બિન આયનીય પૂછે તો પ્રથમ બે, આયનીય પૂછે તો શોટકી અને ફ્રેન્કલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે યાદ રાખી લેજો. બીજું, પોતાના સ્થાનેથી ખસી જાય એના માટે વિસ્થાપન શબ્દ બી આવે છે, એટલે તમને ક્યાંય બુકની અંદર વિસ્થાપનીય ક્ષતિ જોવા મળે તો પણ ખોટું નથી, તે પણ સાચું છે, બરાબર છે? ખાલી શબ્દો અલગ છે, બાકી કહેવાની રીત કોઈ અલગ નથી, બરાબર? તો આજના લેક્ચરની અંદર આપણે ક્ષતિનો પ્રથમ ભાગ જે છે એ પૂરો કર્યો છે. મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આ જ રીતે આગળની બે ક્ષતિ, જેની અંદર અશુદ્ધ ક્ષતિ અને ત્યારબાદ બિન તત્વયુગ્મિતીય ક્ષતિ જે છે આપણે જોઈશું.